નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, નવરાત્રી પૂરી થયાના થોડા દિવસો થયા છે અને આવનારા સમયમાં હવે દિવાળી આવશે. એવામાં બ્રોકરેજ હાઉસે 12 એવા શેર જણાવ્યા છે જે તમે દિવાળી મુહૂર્ત ટ્રેડિંગના સેશનમાં ખરીદી શકો છો અને આવનારી દિવાળી સુધી જો તમે આ શેરમાં રોકાણ કરી રાખ્યું તો તમને સારો એવો પ્રોફિટ થઈ શકે છે. તો આ કયા શેર છે અને મુહૂર્ત ટ્રેડિંગ સેશન ક્યારે થવાનું છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો દિવાળીના મુહૂર્ત ટ્રેડિંગ સેશનમાં તમે કોઈ સારા શેર ખરીદવાની વિચારી રહ્યા હો તો તમને આ શેર વિશેની માહિતી મળી રહે. પણ મિત્રો, કોઈ પણ શેરમાં ખરીદી કે વેચાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે શેર વિશે માહિતી મેળવી લેવી, પછી જ તમારે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. સાથે જ મિત્રો, જો આ વિડીયો આપણા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી દેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરી દેજો. અને જો આ વિડીયો આપણા યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. મિત્રો, વાત કરીએ દિવાળી પહેલા રોકાણકારો માટે ખુશખબરી આવી છે. બ્રોકરેજ હાઉસ જીઓજીત ઇન્વેસ્ટમેન્ટે પોતાના દિવાળી મુહૂર્ત 2025ના પોર્ટફોલિયોમાં 12 દમદાર શેર પસંદ કર્યા છે, જે આવનારા સંવત 2082માં શાનદાર રિટર્ન આપી શકે છે. રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે સરકારની ટેક્સ છૂટછાટ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર વધતો ખર્ચ અને ઘરેલું માંગમાં સુધારો ભારતની ગ્રોથ સ્ટોરીને નવી દિશા આપશે. આમાં બેન્કિંગથી લઈને ગ્રીન એનર્જી સુધી ઘણા સેક્ટરોના ટોપ શેર સામેલ છે. એટલે કે બ્રોકરેજ હાઉસ જીઓજીત ઇન્વેસ્ટમેન્ટે પોતાના દિવાળી મુહૂર્ત 2025ના પોર્ટફોલિયોમાં 12 દમદાર શેર જણાવ્યા છે, જે તમને સારી એવી કમાણી કરાવી આપી શકે છે. બ્રોકરેજ ફર્મ જીઓજીત ઇન્વેસ્ટમેન્ટનું માનવું છે કે આવનારું વર્ષ ભારતીય રોકાણકારો માટે કન્ઝપ્શન અને ઇન્ફ્રા ગ્રોથનું વર્ષ સાબિત થશે. સરકારે 1 લાખ કરોડ ટેક્સ ઇન્સેન્ટિવ અને 50,000 કરોડ રૂપિયાની જીએસટી રાહત આપી છે, જેનાથી મિડલ ક્લાસના ખિસ્સા ઉપર ખર્ચ કરવાની ક્ષમતા વધશે. સાથે જ ઇન્ફ્રા ખર્ચ જીડીપીના 3.1% સુધી વધારવામાં આવ્યો છે, જેનાથી બેન્કિંગ, સિમેન્ટ અને ઓટો સેક્ટરની માંગને સીધો ફાયદો મળશે. રિપોર્ટ કહે છે કે આરબીઆઈના વ્યાજ દર કપાત અને એનબીએફસીને મળેલી રાહત રહેલા સપોર્ટ ક્રેડિટ ગ્રોથ મજબૂત રહેશે. આ કારણથી બ્રોકરેજે બેન્કિંગ, એફએમસીજી અને રિન્યુએબલ એનર્જી સેક્ટર ઉપર ભાર આપ્યો છે. બેન્કિંગ સેક્ટર વિશે વાત કરીએ તો બ્રોકરેજે બેન્કિંગ સેક્ટરમાં સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે એસબીઆઈના શેરને ખરીદવાની સલાહ આપી છે. શેર હાલ 874 રૂપિયાના સ્તરે છે. રિટેલ અને એમએસએમઈ લોન ગ્રોથ વિકસિત ભારતની મિશનમાં મહત્વની ભૂમિકા ભજવશે. પછી IT સેક્ટરમાં બ્રોકરેજે ઇન્ફોસિસના શેરને ખરીદવાની સલાહ આપી છે. હાલ આ શેર 1475 રૂપિયાના સ્તરે છે અને એઆઈ અને માર્જિનમાં સુધારો વેલ્યુએશનને આકર્ષક બનાવે છે.
પછી એફએમસીજી સેક્ટરમાં જોઈએ તો હિન્દુસ્તાન યુનિલિવરના શેરને ખરીદવાની સલાહ આપી છે. શેર હાલ 2542 રૂપિયાના સ્તરે છે. ગ્રામીણ માંગ અને ટેક્સ રિલીફથી ગ્રાહક ખર્ચ વધશે, જેથી કંપનીને ફાયદો થશે. પછી ઓટો સેક્ટરના શેર વિશે વાત કરીએ તો મારુતિ સુઝુકીના શેરમાં ખરીદીની સલાહ આપી છે. હાલ 16,004 રૂપિયા ઉપર આ શેર ચાલે છે, કે થોડો હાઈ લેવલનો શેર છે. નવા મોડલ, જીએસટી કટ અને રૂરલ રિકવરીથી વેચાણમાં તેજી આવશે, જેથી કંપનીને ફાયદો થશે. બેન્કિંગ સેક્ટરના બીજા શેર વિશે વાત કરીએ તો એક્સિસ બેંકનો શેર છે. હાલ શેર 1213 રૂપિયા ઉપર ચાલે છે, એટલે ડિજિટલ બેન્કિંગ અને વન એક્સિસ મોડલથી પકડ મજબૂત થશે શેરની. પછી સિમેન્ટ સેક્ટરમાં બ્રોકરેજ હાઉસે અલ્ટ્રાટેક સિમેન્ટને ખરીદવાની સલાહ આપી છે. શેર હાલ 12,060 રૂપિયાના સ્તરે ચાલે છે. હાઉસિંગ અને ઇન્ફ્રા પ્રોજેક્ટથી વોલ્યુમ ગ્રોથ વધશે અને કંપનીને ફાયદો થશે. પછી એફએમસીજી સેક્ટરનો બીજો શેર છે ટાટા કન્ઝ્યુમર પ્રોડક્ટ્સ. શેરને ખરીદવાની સલાહ આપી છે. હાલ શેર 1142 રૂપિયા ઉપર ચાલે છે. હેલ્થ ડ્રિંક્સ અને ઓર્ગેનિક કેટેગરીમાં ઝડપથી વિસ્તાર કંપનીને ફાયદો કરાવી શકે છે. ઓટો સેક્ટરનો બીજો શેર છે હીરો મોટોકોર્પનો. આ શેરમાં ખરીદીની સલાહ છે. 5581 રૂપિયા ઉપર શેર ચાલે છે. ઇલેક્ટ્રિક મોડલ્સ અને કોસ્ટ કંટ્રોલ માર્જિનમાં સુધારો કંપનીને ફાયદો કરાવી શકે છે. પછી ગ્રીન એનર્જી સેક્ટરમાં બ્રોકરેજ હાઉસે સુઝલોન એનર્જીના શેરની ખરીદીની સલાહ આપી છે. શેર હાલ 54 રૂપિયાના સ્તરે ચાલે છે અને 5.7 ગીગાવોટનો ઓર્ડર બુક, FY27 સુધી 40% પ્લસ સીએજીઆરની કમાણીની આશા છે બ્રોકરેજ હાઉસને. પછી રિયલ એસ્ટેટ સેક્ટરમાં વાત કરીએ તો બ્રોકરેજે બ્રિજ એન્ટરપ્રાઇઝના શેરની ખરીદવાની સલાહ આપી છે. શેર હાલ 892 રૂપિયાના સ્તરે ચાલી રહ્યો છે. હોટલ, ઓફિસ અને હાઉસિંગ ડાયવર્સિફાઈડ ગ્રોથ આ કંપનીને ફાયદો કરાવી શકે છે. પછી એનબીએફસી સેક્ટરમાં જોઈએ તો બ્રોકરેજે can fin હોમ્સને ખરીદવાની સલાહ આપી છે. શેર હાલ 805 રૂપિયાના સ્તરે ચાલી રહ્યો છે. અફોર્ડેબલ હાઉસિંગ અને ટેક્સ બેનિફિટથી કંપનીને ફાયદો થશે. ઇન્ફ્રાસ્ટ્રક્ચરના શેર વિશે વાત કરીએ તો એચજી ઇન્ફ્રા એન્જિનિયરિંગના શેરમાં ખરીદીની સલાહ આપી છે. 937 રૂપિયાના સ્તરે શેર ચાલી રહ્યો છે. 14,600 કરોડની ઓર્ડર બુક, મજબૂત માર્જિન અને ટ્રેક રેકોર્ડ સારો હોવાથી શેરમાં આવનારા સમયમાં તેજી જોવા મળી શકે છે. પછી જીઓજીત થીમ અને દ્રષ્ટિકોણ જોઈએ તો અહેવાલ મુજબ ભારત હવે સ્થાયી સ્થાનિક માંગ વૃદ્ધિના તબક્કામાં છે. IT ક્ષેત્ર હાલ ડિસ્કાઉન્ટેડ વેલ્યુએશન પર ટ્રેડ કરી રહ્યું છે અને યુએસ ફેડ દ્વારા આ દર ઘટાડા શરૂ થતા જ ત્યાં રિકવરી થવાની અપેક્ષા છે. જીઓજીત જણાવે છે કે સંતુલિત અને મૂલ્ય આધારિત પોર્ટફોલિયો સંવત 2082માં વધુ સારું વળતર આપશે તમને, જેમાં બેન્કિંગ, એફએમસીજી, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ગ્રીન એનર્જી જેવા ક્ષેત્રોનો સમાવેશ થાય છે. દિવાળી મુહૂર્ત ટ્રેડિંગને શુભ માનવામાં આવે છે અને આમ સમય દરમિયાન બનાવેલા પોર્ટફોલિયો સમગ્ર વર્ષ માટે રોકાણ વલણોની ઝલક આપે છે.
જીઓજીતના મતે ભારતનો સ્થાનિક વપરાશ કર છૂટ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોત્સાહનો રોકાણકારોને નવી મલ્ટીબેગર તકો પ્રદાન કરી શકે છે. આ 12 શેરોમાં લાંબા ગાળે રોકાણકારો માટે દમદાર કમાણીની શક્યતા દેખાઈ રહી છે. એટલે કે લાંબા ગાળા માટે જો તમે આ શેરોમાં રોકાણ કરી રાખો તો તમને સારું એવું દમદાર રિટર્ન મળી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે જીઓજીત ફાઇનાન્સના જે બ્રોકરેજ હાઉસ જીઓજીત ઇન્વેસ્ટમેન્ટે જે 12 શેર જણાવ્યા હતા દિવાળી મુહૂર્ત ટ્રેડિંગમાં ખરીદી કરવા માટે એના વિશે, અને આ બારે બાર શેરોમાં જો તમે લાંબા ગાળા માટે રોકાણ કરી રાખો છો તો તમને સારું રિટર્ન મળી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.